આજનું પ્રાસંગિક સાંભળીએ. વિષય છે રાષ્ટ્રીય પત્રકારિતા દિવસ. સંપાદન અને પઠન જાગૃતિ વકીલ.
આજના યુગમાં પત્રકારત્વના અનેક માધ્યમો છે, જેવા કે વર્તમાનપત્રો, રેડિયો, દૂરદર્શન, સામયિકો વગેરે. પત્રકારત્વને લોકશાહીના ચોથા આધારસ્તંભ એટલે કે ચોથી જાગીર તરીકે પણ ઓળખવામાં આવે છે. 16 નવેમ્બર 1966થી ભારતીય પ્રેસ પરિષદ દ્વારા તેમનું સત્તાવાર કાર્ય શરૂ કરેલ ત્યારથી દર વર્ષે આજના દિવસે રાષ્ટ્રીય પત્રકારિતા દિવસ ઉજવણી કરવામાં આવે છે. આજના દિવસે પ્રેસની સ્વતંત્રતા અને જવાબદારીઓ તરફ લોકોનું ધ્યાન આકર્ષિત કરે છે. 1956માં પ્રથમ પ્રેસ કમિશને દેશમાં પ્રેસની સ્વતંત્રતા અને પત્રકારત્વમાં ઉચ્ચ ધોરણો સ્થાપવાની હિમાયત કરી હતી. દેશમાં 1997માં પ્રેસ ડેની ઉજવણીમાં ફેરફાર કરીને એક વિષય પર ફોકસ કરીને ઉજવણી કરવામાં આવી. પત્રકારોને લોકજાગૃતિ માટે કાર્ય કરવાનું પ્રેસ અકાદમી ભલામણ કરે છે. કુદરત કે માનવસર્જિત આફતો વખતે પ્રેસની ભૂમિકા મહત્વની બની રહે છે. લોકો સુધી સાચી માહિતી પહોંચાડીને તેમને અફવાથી દૂર રહેવા માટે વાકેફ કરે છે. વિશ્વભરમાં અસંખ્ય પ્રેસ અથવા મીડિયા કાઉન્સિલ હોવા છતાં પ્રેસ કાઉન્સિલ ઓફ ઇન્ડિયા એક અનોખી સંસ્થા છે. આ એકમાત્ર સંસ્થા છે રાજ્યની સ્વતંત્રતાની રક્ષા કરવાની ફરજમાં મહત્વની ભૂમિકા ભજવે છે. વાણી સ્વાતંત્ર્ય એ આપણો મૂળભૂત હક છે. આ હકની આપણે માવજત ઘણી સારી રીતે કરી જાણીએ છીએ અને આ હકથી જ પત્રકારો આસપાસ બનતી તમામ ઘટનાઓનું સંકલન કરી રોજ આપણને દેશ વિદેશની તમામ ઘટનાઓની માહિતી પહોંચાડે છે. દરેક દિવસની ઉજવણી એક ખાસ સંદેશો, જાગૃતિ ફેલાવવા માટે કરવામાં આવે છે અને જ્યારે એ જાગૃતિ કે કોઈ બોધદાયક વાત કરવામાં આવે ત્યારે મોટે ભાગે પ્રત્યક્ષ કે પરોક્ષ રીતે પ્રેસ મીડિયા એની પાછળ હોય છે. લોકોમાં વાણી સ્વતંત્રતાના મહત્વ વિશે સજાગતા ફેલાવવા તથા સરકારને આ સ્વતંત્રતા માટે સન્માન અને અભિવ્યક્તિની સ્વતંત્રતા માટેના હકનું સમર્થન યાદ કરાવવા માટે આ દિવસ ઉજવવામાં આવે છે. આ દિવસ લોકોની પાસે કડવી હકીકતો જેવી કે સમગ્ર દુનિયામાં કેટલાય દેશોના પત્રકારોને સતત કરવામાં આવેલી હેરાનગતિ, પોતાના કામને નિષ્ઠાપૂર્વક કરવા છતાં બરખાસ્ત કરવાના હુકમો અને કેટલાક પત્રકારો કે જેની હત્યા કરવામાં આવી હોય તેમને પણ યાદ કરીને શ્રદ્ધાંજલિ આપવામાં આવે છે. આ દિવસ લોકોમાં પ્રેસની સ્વતંત્રતાની વૃદ્ધિ થાય તથા તરફેણમાં પ્રગતિ થાય તેવા કાર્યક્રમો યોજવામાં આવે છે. આ ઉપરાંત વ્યાવસાયિક પત્રકારોને તેમની નીતિઓ અંગે પણ સભાન કરવામાં આવે છે.
આ દિવસે ઘણા લોકો વ્યક્તિગત કે પછી સંસ્થાઓ અને જૂથો અનેક પ્રવૃત્તિઓ કરે છે, જેમાં કળાનું પ્રદર્શન, ઉચ્ચ કક્ષાના વક્તા તથા કંઈક બદલાવ લાવવા પોતાના જીવના જોખમે સાહસિકતા દાખવી હોય તેવા લોકોને સન્માનિત પણ કરવામાં આવે છે. ગાંધીજીનું એક વાક્ય, દુનિયામાં જે બદલાવ આપણે ઈચ્છીએ છીએ તેની શરૂઆત પોતાનાથી જ થાય અને આ બદલાવથી પરિચિત આપણને મીડિયા જ કરે છે. તો ચાલો આજે તેમનું ઋણ અદા કરીએ. અખબારોમાં મુખ્યત્વે સમાચારો અને લેખોનો સમાવેશ થતો હોય છે. તંત્રી લેખ અને બીજા લેખોમાં વર્તમાન પ્રવાહોની સમીક્ષા કરવામાં આવે છે. તેના વાંચનથી લોકો એક જ બાબતમાં વિવિધ પાસાઓથી વાકેફ થાય છે. એટલું જ નહીં, તેમનો સ્પષ્ટ અભિપ્રાય કેળવાય છે. નોકરી માટે ઇન્ટરવ્યૂમાં વિચારોની સ્પષ્ટતા ખૂબ જ ઉપયોગી થાય છે. કેટલાક લેખો જુદા જુદા વાચક વર્ગને ધ્યાનમાં રાખીને પીરસવામાં આવે છે. કેટલીક સામયિક ઘટનાઓ પર આધારિત હોય છે, તો કેટલાક આપણા રીતિ રિવાજો, રૂઢિઓ, પરંપરાઓ અંગે આલોચનાત્મક મૂલ્યાંકન કરે છે. આવા લેખોનું વાંચન માત્ર વિચારની સ્પષ્ટતા જ નહીં, યુવાનોને પોતે જીવનમાં શું કરવા માગે છે તે નક્કી કરવામાં સહાયરૂપ બને છે. લોકતંત્રમાં અખબારોનું કામ સરકારની સકારાત્મક આલોચના પણ છે. આજના રાષ્ટ્રીય પત્રકારત્વ દિવસે તમામ પત્રકાર મિત્રોને શુભકામનાઓ.